સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ બલરામ મુનિ, કઠિયારો અને હરણ, કૃત, કારિત અને અનુમોદનનું ફળ. શ્રીકૃષ્ણના દેહવિલય બાદ તેમના મોટાભાઈ બલરામ વૈરાગ્ય પામી સાધુ થયા. એક દિવસ તેઓ માંસ ક્ષમણના પારણા માટે કોઈ એક ગામમાં ગયા. એક પનિહારી પોતાનું નાનું બાળક સાથે લઈ કૂએ પાણી ભરવા આવી હતી. બલરામ મુનિનું રૂપ જોઈ તે તેમને જોવામાં જ મગ્ન થઈ અને પાણીના ગળાને બાંધવાનું દોરડું પોતાના બાળકને ગળે બાંધ્યું અને બલરામ ઉપર જ મીટ મંડાઈ ગઈ. આ વખતે બલરામ મુનિનું ધ્યાન ગયું અને બોલ્યા, જો દોરડું ક્યાં બાંધ્યું છે? આ રીતે તે બાઈથી છોકરાની હત્યા થતી તો રોકી લીધી, પણ મુનિ મનોમંથનમાં ઉતરી ગયા. વિચાર્યું, આવા અનત્કારિક આ શરીરના રૂપને ધિક્કારજો. હવેથી ફક્ત વનમાં જ રહીશ અને જંગલમાં લાકડા લેવા કરવા આવે તેઓ પાસેથી જે પ્રાસુક આહાર પાણી મળે તેનાથી મારો નિર્વાહ કરીશ. મુનિના બોધથી વનમાં ઘણા પશુઓ પણ બોધ પામ્યા એમ કથાનકમાં વાત આવે છે. શ્રાવક ધર્મની મહત્તા શું તેની પ્રભાવના જંગલમાં પણ થઈ રહી હતી. કોઈએ હિંસા છોડી તો કોઈએ અનશન પણ લીધું. તેમાંથી એક હરણને જાતિસ્મરણ જ્ઞાન થયું અને તે મુનિની સાથે રહેવા લાગ્યું. કોઈ કઠિયારા કે ગોળિયા આવે તો આ હરણનું બચ્ચું આ મુનિને ત્યાં લઈ જાય અને એ રીતે ભિક્ષા મળે અને મુનિ આહાર પાણી ગ્રહણ કરે. મુનિને એક વખત માસ ક્ષપણની તપશ્ચર્યા પારણા અર્થે ભિક્ષા લેવા નીકળ્યા છે, પણ આ દિશાએ જોગ બાંધતો નથી. એક કઠિયારો લાકડા લેવા આવેલો, તે જમવાનો વખત થતાં ભાતું છોડવાની તૈયારી કરવા લાગ્યો. હળુકર્મી તે જમતી વેળા ભાવના ભાવતો કે સંતને અન્નદાન આપવાનો જોગ બાજે તો મારા મહાભાગ્ય. ને તેટલામાં તે હરણ મુનિને લઈને આ દિશામાં કઠિયારો બેઠો છે ત્યાં લઈ આવે છે. કઠિયારો તો અંતરંગના ભાવે પોતાને વોરવા મળ્યું તે બડભાગી સમજતો હતો અને મુનિને માંસ ક્ષમણનું પારણું કરાવવાનો જોગ બાજ્યો તે સોનામાં સુગંધ. આવા અતિથિનો લાભ મળ્યો તેથી ધન્યતા અનુભવતો હતો. અને પેલું હરણ મનમાં વિચારે છે કે ધન્ય છે આ કઠિયારાને કે જેને આવા મુનિને આહાર પાણી આપવાનો લાભ મળ્યો, અને ધિક્કાર છે મારા એ કર્મને કે જેને લઈને મારી આ તિર્યંચ ઓનીને લઈને હું આવું કાંઈ કરી શકતો નથી. આમ ત્રણેય મુનિ બલરામ, કઠિયારો અને હરણ શુભ ભાવે ચડ્યા. એટલામાં તો જોરથી પવન ફૂંકાણો અને ઝાડની મોટી ડાળી જે અડધી તો કપાઈ જ ગઈ હતી તે તૂટી પડી. ત્રણેયના દેહ એક સાથે જ એ જ ભાવમાં છૂટી ગયા અને બ્રહ્મદેવલોકને વિશે પદ્મોત્તર વિમાનમાં દેવતા થયા. આ કૃત કારિત અનુમોદન ત્રણેયનું સરખું જ ફળ તે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
કરવું,કરાવવું અને અનુમોદન ત્રણે સરખું ફળ.
બળદેવ રથકારક અને હરણ સરખા પરદીપદાયો. કૃષ્ણના દેહોત્સર્ગ પછી બળદેવ સાધુ થઈ ગયા છે. રૂપાળું શરીર ઘણું, ગામને બાગરથી નીકળતા હતા. કુવે બાઈઓ પાણી ભરતી હતી. બળદેવની હોમું જોઈ કોઈ એટલે એને જોતા ગળાને ગાળો બદલે છોકરું બેહાડ તેને ગાળો દોડાનો કરવા. બળદેવે કોઈ તર સંભાળ, છોકરાને ગાળો નવી થાય. બળદેવ પછી અભિયુક્ત કર્યું, મારે વસ્તીમાં આવવું જ નહીં. અને આવા છોકરાનું લોકો ગાળો દે દોડાનો. એ જંગલમાં એક હરણ જોડે મિત્ર થઈ ગયો કે કોઈ જંગલમાં કઠિયારા લાકડા વાળા જતા આવતા પાથું છોડે, ત્યાં કગ રોટલો મળે તો ખાઈ લે. તે પેલું હરણ એને બળદેવને ખેંચી લાવે, અંદર રોટલા ખાવાના, ડુગરું તરીકે. કઠિયારા લાકડા કાપવા આવેલા, એ લાકડું કાપતા કાપતા અધૂરું, બપોર થઈ, ખાવા બેઠા તૈયારી. હરણે જોયું, હરણ બળદેવને ખેંચી લાવ્યું રૂબરૂ. કઠિયારો બળદેવને વરાવે છે, હરણ જોઈ રહ્યું છે. હરણ શું વિચાર કરે છે? હું જો મનુષ્ય હોત, હું આવું હરાવત. ઝાડ પડ્યું ને બળદેવ, કઠિયારો અને હરણ ત્રણે દબાઈને મરી ગયા. પણ તને હરખી ગતિ દેવ ગતિ કરણ કરાવણને અનુબંધ સરખો પણ નિપજાયો. જે કોઈ પાપ કરતું હોય એને પ્રેરણા કરી તો પાપ લાગે, અને કોઈક સારું કરતું હોય અને પ્રેરણા કરે તો તેનું સારું થાય. એટલે વગર પૈસાનો વેપાર. કોઈક દાન આપતો હોય, સારું કર્યું, આપણે આપ્યું, પણ તમને દાનનું ફળ મળે. આ કેવો સરસ વેપાર. ભાવના બતાવશે.